Sonalika tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર મળી રહેશે. ઓનર છે અજીતભાઈ, ભદ્રેશભાઈ અને જયદીપભાઈ. વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર સોનાલિકા ટ્રેક્ટર વ્યાજબી ભાવે તમને મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાણ પણ થઈ જશે. તો વહેલી તકે ઓનરનો કોન્ટેક કરજો. આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો, જેથી આવા વિડીયો દરરોજ તમને જોવા મળી શકે. સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે અજીત, ભદ્રેશ અને જયદીપભાઈને. Sonalika સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર સોળના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર હાકી, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ખરીદી ત્યારબાદ પણ કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું આગળ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. વન ઓનર છે. ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ છે આખું ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. અને જીજે ચૌદ લોકલ પાર્સિંગ, પાર્સિંગ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટર કમ્પ્લેટ, જવાબદારીવાળું છે, આખું ઓરિજિનલ કંપની કલરમાં. ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અજીતભાઈ, ભદ્રેશભાઈનું ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ, ભદ્રેશભાઈ, જયદીપભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ નેવું બે ત્રીસ અથવા અઠ્ઠાણું બે સત્તાવન કોઈ પણ નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.